એવા સ્ટોલની મુલાકાત કરી છે કે જે પશુપાલન કરતા ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી માહિતી છે, કેમ કે પશુપાલન ક્ષેત્રે પણ દિવસે દિવસે નવી ટેકનોલોજી આવી રહી છે અને તેના વિશે આપણે આજે પ્રોમ્પ્ટના સ્ટોલની મુલાકાતે કરીએ છીએ. અને તમે પ્રોમ્પ્ટ નામ પણ સાંભળ્યું છે, કેમ કે જે બનાસ ડેરીનું પશુપાલકો માટેનું જે એપ્લિકેશન છે તેની ડિઝાઇન પણ પ્રોમ્પ્ટ દ્વારા કરવામાં આવી છે. તો આપણી સાથે જે તેમના પ્રતિનિધિ છે તેમના જોડેથી આપણે તેમની વિશેષતા શું છે તે જાણવાનો પ્રયત્ન કરશું. તો સાહેબ, તમે તમારી કંપની વિશે અને અમારા પશુપાલકો માટે તમે શું નવી ટેકનોલોજી લઈને આવ્યા છે તેના વિશે અમને માહિતી આપજો.
Prompt group basically AnimalHusbandry related બધી બહુ બધી પ્રોડક્ટ્સમાં આપણે છીએ, જેની અંદર છે ફેટ ટેસ્ટિંગ મશીન છે, એક અલગ અલગ ડિવિઝન છે. અત્યારે અમે જે સ્ટોલમાં ઊભા છીએ, અમારી પ્રોમ્પ્ટ ઇનોવેશન પ્રાઇવેટ લિમિટેડ કરીને જે કંપની છે એની અંદર છે. તો અમારી મેજર નવા, અમે આ કંપનીમાં નવા નવા પ્રોડક્ટ ડેવલપ કરતા હોઈએ છીએ. તો અત્યારે અમે લઈને આવ્યા છીએ AI Gun.
બતાવશો? હા.
બેઝિકલી જ્યારે લોકો બીજદાન કરતા હોય છે, આર્ટિફિશિયલ ઇન્સેમિનેશન કરતા હોય છે, તો એ એક્સપિરિયન્સના બેઝ પર કરતા હોય છે.
તેની અંદર જો નોર્મલ ભૂલ થાય તો પણ પશુપાલકો માટે ખૂબ જ નુકસાન વેઠવું પડતું હોય છે.
હા, એ નુકસાન જતું હોય છે. તો અમે આજે ટેકનોલોજી લાવ્યા છીએ, એમાં એક એચડી કેમેરો છે, બેટરી ઓપરેટેડ છે અને વિઝ્યુઅલી એની ઉપર કેમેરો લાગી જાય છે. તો તમે એને ફોન લાગી જાય, તમે તમારા ફોનમાં જાતે એ આખી વિઝ્યુઅલ જોઈ શકો છો કે ભાઈ ઇન્સેમિનેશન કરીએ છીએ અથવા યુટ્રસમાં ચેકિંગ કરીએ છીએ, તો તમને બધું વિઝ્યુઅલ એમાં જોઈ શકાય છે. એક્સપિરિયન્સ વાળો વ્યક્તિ ના હોય એ પણ એનાથી એનું કામ ચલાવી શકે છે.
હવે જે લોકોને મોટા ડેરી ફાર્મ છે તે લોકોને જો આના વિશે નોર્મલ માહિતી હોય તો તે લોકો પણ તેમના પશુનું એઆઈ જાતે કરી શકે. તેના માટે ટેકનોલોજીવાળું સારું એવું કાર્ય થઈ રહ્યું છે, કેમ કે દરેક જગ્યાએ સારા ડોઝ મળી જાય તો ત્યાં તેમને અનુભવી વ્યક્તિ નથી મળતા અને તેમની નોર્મલ ભૂલના કારણે પશુપાલકને નુકસાન વેઠવાનું આવે છે. તેના કારણે આ કંપની દ્વારા ખૂબ જ સારા પ્રયોગ થઈ રહ્યા છે. બીજી તમારી
સેકન્ડ એક પ્રોડક્ટ છે અમારી, આ છે સિમેન થોઈંગ મશીન. એટલે જ્યારે આપણે ડોઝ પેલા કેનમાંથી બહાર નીકાળીએ છીએ ત્યારે -200 ડિગ્રીમાં આવે છે, એટલે ત્યારનું સિમેન છે એ મોટિલિટી એની નથી હોતી. તો એના માટે આ જે સિમેન થોઈંગ મશીન છે એમાં તમારે ડોઝ અહીંયા અંદર મૂકી દેવાનો, એનું ટાઈમર સેટ થયેલું હોય છે અને એક ટાઈમ પર તમારું ટાઈમર વાગે એટલે તમારું સિમેન થો થઈ ગયું છે. એ સિમેન તમે જ્યારે એની અંદર ઇન્સેમિનેટ કરો તો એનાથી તમારી પોસિબિલિટી ઓફ પ્રેગ્નન્સી વધી જાય છે.
મિત્રો, જે ટેમ્પરેચરની વાત હતી તેની અંદર જે તેના ડોઝને માઇનસ ટેમ્પરેચરમાંથી તેમને જે જરૂરી ટેમ્પરેચર સુધી લાવવાનો હોય તેના માટે ટેકનોલોજી દ્વારા તમે કાર્ય કરશો તો ખેડૂત મિત્રો માટે ખૂબ જ ફાયદો થશે. સાહેબ, તમારી બીજી પ્રોડક્ટ વિશે પણ માહિતી આપો.
બીજી અમારી એક આ પ્રોમ્પ્ટ બહુ ઇઝી કિટ કરીને આવે છે. આ કિટ ઇન્ડિયામાં અમારી ફર્સ્ટ કંપની છે જેણે ઇન્ડિયામાં લોન્ચ કરી હતી. બહુ ઇઝી કિટ શું છે કે જનરલી જ્યારે પશુપાલક બીજદાન કર્યા પછી જ્યારે ચેક કરાવે છે કે ગાભણ છે કે નહીં, તો એ 2.5 મહિને 3 મહિને ચેક કરાવતું હોય છે અને ઘણીવાર એવું થતું હોય કે એક્સપિરિયન્સ વ્યક્તિ ના હોય તો એને તરવાઈ જવાનું કે એબોર્શન થવાનો રાઈટ વસ્તુ થતી હોય છે. તો આ એક ટેકનોલોજી એવી છે કે તમે blood sample based PAG based technology છે. માત્ર બ્લડ સેમ્પલ લઈ તમે આ કીટ પર મૂકી દો, એની સાથે પછી આ દવા છે, એ આપણે સોલ્યુશન સોલ્વન્ટ તમે એના પર નાખી દો. આ તમે રાખો તો એ 20 મિનિટમાં તમને એ કહી દેશે કે પશુ પ્રેગ્નન્ટ છે કે નહીં. તો એમાં ફાયદો શું થાય છે? એક તો કે એ એબોર્શનનો પ્રશ્ન ઓછો થઈ જાય છે, પશુ હેરાન ઓછું થાય છે અને એના બ્લડ બેઝ છે એટલે એનું રિઝલ્ટની એક્યુરેસી બહુ વધારે પડતી આવતી હોય છે.
કેટલા દિવસ પછી ખેડૂત ચેક કરી શકે છે આ ટેસ્ટની અંદર?
આની અંદર આપણે 28 દિવસમાં ગાય ચેક કરી શકીએ છીએ અને 35 દિવસમાં ભેંસ ચેક કરી શકીએ છીએ.
તો મિત્રો, તમે પશુપાલનની અંદર તમારે પણ હવે રાહ નહીં જોવી જોઈએ કે તમારું પશુ ગાભણ છે કે નહીં. ચેક કરવા માટેની નવી ટેકનોલોજી આવી ગઈ છે, જેની અંદર તમે ગાયને 28 દિવસે અને ભેંસને 35 દિવસના ગર્ભ પછી તેની તમે તપાસ કરી શકો છો. તો આ ખેડૂતો માટે ખૂબ જ સારી પ્રોડક્ટ છે. સાહેબ, તમારી બીજી પ્રોડક્ટ વિશે પણ અમને માહિતી આપો.
સર, અમારું મિલ્કિંગ મશીન છે, જે બધી જ ડેરીના અમારા સબસિડી રેટ પર આપતા હોઈએ છીએ. મિલ્કિંગ મશીનમાં અમારી પાસે બહુ બધા વેરિયન્ટ છે, પણ આ અમારું મોસ્ટ રનિંગ વેરિયન્ટ છે. બે બકેટ, ડબલ બકેટનું આ મશીન છે. એક સાથે તમે બે પશુ દોઈ શકો છો. મેઇન વસ્તુ શું છે કે આમાં તમે ભેંસ પણ આરામથી દોઈ શકો છો. એમાં તમારે ભેંસ ટ્રેન કરવી પડે અને ડેરીમાં તમને મળી જ જાય છે.
મિત્રો, ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય છે કે ગાય, એચએફ ગાય છે તેમજ બીજી ગાયો દોવા માટે તો મશીન ઉપયોગમાં આવે છે, પણ ભેંસ માટે ઘણા ખેડૂત મિત્રોને તે પ્રશ્નો આવતા હોય છે. તેના માટે કંપની નવી ટેકનોલોજી લઈને આવી ગઈ છે અને તમે જો ડીસા કૃષિ મેળાની અંદર આવો છો તો સ્ટોલની અવશ્ય મુલાકાત કરજો, અથવા તો તમને જે સરકારશ્રી પણ સબસિડી આપે છે અને આપણી બનાસ ડેરી પણ સબસિડી આપે છે, તેની અંદર આ મોડલની પ્લસ અંદર સબસિડી મળવા પાત્ર છે. તો આપણા બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો માટે, ગુજરાતના ખેડૂતો માટે જે સબસિડી પણ મળી જશે. તો આપણી સાથે જે તેમના પ્રતિનિધિ હતા તેમણે આપણને સંપૂર્ણ માહિતી આપી, તે બદલ આપણે તેમનો પણ આભાર માનીએ છીએ. અને નજીકના કૃષિ મેળાની અંદર તમે જાઓ તો કંપનીના સ્ટોલની પણ અવશ્ય મુલાકાત કરજો. તો ધન્યવાદ.